મારે તો બે છોકરા છે અને બે છોકરાને એક એક વહુ છે, પણ કોઈ દી મને કાંઈ પૂછતા જ નથી. ઘરમાં શું હાલે ને કાંઈ ખબર જ નથી. હવ હવની રીતે કામ કર્યા રાખે. જો ક્યારેક મને હુમલો આવ્યો ને તો દવાખાને કોણ લઈ જાય છે? એ ઉપરવાળા, કાંઈક સદબુદ્ધિ દે મારા છોકરાને. આ જમકુ વહુ ક્યાં ગયા તા?
એ લુગડા ધોવા ગઈ થી.
ધોઈને વી આયા?
એ હા.
આ તે વાડે વાંસદું નહીં નાખ્યું હોય, જાવ તમે નાખ્યા હો.
કેમ આ નાના વહુ શ્યાં ગયા?
મને શું ખબર, મને કોઈ પૂછતું જ નથી શ્યાં જાય છે, શું કરો છો.
બોલો લ્યો, આ મારે એકને જ બધું કામ કરવાનું. આપણે કાંઈક કેવી તો હોબરો સડાવીને ઘરમાં ગળી જાય. શા ગઈ છે શી ખબર.
જાવ તમે વાંસદું નાખ્યો વાડે.
હવે મારે જ કરવું પડશે ને બધું.
હે ડોશી, તું ઉપર વહી ગઈ ને તેદુનું મારે જિંદગીમાં બધું અંધારું અંધારું થઈ ગયું છે. તું એક હતી ત્યારે હું તારી હારે સુખ દુઃખની વાતો કરતો હતો, હવે કોઈની હારે કરવી મારે?
બોલો, મારે નવા નવા લગ્ન થયા છે ને પોદરા મારે ઉપાડવાના, અને ઓલી મારી જેઠાણી રહીને હારા હારા કામ ઈ લઈ લે. અત્યારે લુગડા ધોવા વહી ગઈ, લુગડા ધોવામાં થોડું કાંઈ બર પડે. મેં મારા બાપાને કહ્યું, મેં કોઈ દી પોદરા ન ઉપાડ્યા, ના મારે ઉપાડવા પડે છે, શું કરું હવે? છે ને આનું કંઈક મારે કરવું જ પડશે.
લે દેરાણી, તેમાંય વાહિદુ કરવા વઈ આવ્યા. હારાને તો કહેવાય નહીં, તમારે ઉપાધિ કરતા હતા તો કઈ ન વાય કે હું વાહિદુ કરવા જાઉં છું.
લે, મારી માં મને શિખામણ દેવા આવી. એ તું પૂછીને જાસ તે હું છે પૂછીને જાઉં?
લે બોલ, હવે મને કેવા મળ્યા. હવે સાના મના વાહિદુ કરો ને બીજું ઘરનું કામ પડ્યું ને એ કરી નાખો. હાલો હું જાઉં.
લે, હું કાંઈ ન કરવાની. શું વળી મારી માં હારા હારા કામ લઈ લે એટલે તો ગાયો ઘા કામ થઈ જાય, મારે ન થાય. મારે કેવા તું મને જેવાન તેવા કામ દઈ દે.
તો તમારે વેલા જગાય.
એ હું વેલી જ જાગું છું. હું વળી
હજી નવી નવી આવી છે ને તો આમ જો મારી હામી થવા મળી. એ આગી લગન તો હું જ કરતી હતી આ બધું કામ, એ હવે શીખવું પડે. બાપાને ઘર ન કર્યું ને તો અહીંયા કરાય, નકર આમ જો ગામવાળા બધું વાતું કરશે.
આ પોદરા નાખી દેલી, મારે કાંઈ ના હા ભરું.
લે હું કઈ નોકરાણી થોડી છું તું કે પોદરા નાખી દઉં?
એ નાખવા જ પડે. શું વળી હારા હારા કામ તારે લઈ લેવાના, મને તું જેવાન તેવા દઈ દે. શું વળી
એ હું ના દેતી કામ, એ તું લઈ લેશો આવા કામ. વેલા જાગીને લઈ લેવાય તો એ બધા કામ.
આમ જો, મેં મારા બાપાના ઘર મેં કોઈ દી આવા પોદરા ન ઉપાડ્યા ને તું મને આ ઉપડાવેશ.
તે મેં તને થોડી ઉપડાવું છું, આ બધું કરી નાખાય, બધું શીખવું પડે.
હું કઈ કઈ કહું ને તમારી હમ વરસ કા ભરો મને
હાય મારે જ કોને અત્યાર સુધી બધું સહન કરતી હતી ને હવે પાછી મારવા મળી.
તે મને ટીકો મને ઊભી
મારી મારી દીકરી મારતી નહીં હો, અત્યાર સુધી બહુ સહન કર્યું. હું તારથી મોટી છું, ખબર ન પડતી?
મારી માં મને ખબર છે, જ્યાં લગી તારા આ ઘરમાં પગલા રહેશે ને ત્યાં લગી તું મારું ઘર નહીં હાલવા દે. મારે છે ને
એ શીખાય બધું, મારે મારે કરતી.
મારે છે ને મારા બાપુને ફોન કરવો છે, મારે અહીંથી વહી જાવ. જો
આજા વૈજા, આ હું કઈ વાહિદુ નથી નાખવાની. એ હું તે જાઉં છું મારા બાપાના ઘરે, હુંય બોલાવીને લાવું.
હા તો તું રીજે એકલી.
એ હારું.
મારા બાપુને જ ફોન કરું, મારે અહીં રહેવું જ નથી.
હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, એ તમે છે ને મને અહીંથી તેડી જાઓ. આ મારી જેઠાણી રહીને નકરું મને કામ કરાય કરાય કરે છે, નકરી મને માર માર કરે છે. એ આ તમે ગયો ગાઓ, વય જ જવું છે, આ રહેવું જ નથી.
મારે બે છોકરા રામ લક્ષ્મણની જોડ હોય ને ઈમ રે, પણ બે છોકરાને વહુ રે ને સુડેલ જેવ્યું છે. આખો દી નકરી બાજ બાજ ને બાજ બાજ જ કરતી હોય. હા બ્રી નહીં જ્યાં ને
એ હારા ફોન આપો તમારો.
મારા છોકરાને ફોન કરવો છે.
એ માર કામ છે, લાવો ને. હલો, એ હા ભઈલા, હલો, એ હા, એ તું અહીંયા હટ મને લેવા આલ. આ દેરાણી મારે બાદ બાદ જ કરે છે. એ આ ઘડીએ મને મારી. એ હા, પછી બધી વાત કરીશ તને. એ આલ્યો.
વહુ શું થયું?
એ થાય શું? એ બાજી ઓલી મારી હારી.
મારી માં શું હાંધા કરે?
એ મેં કાંઈ નથી થાંધા કર્યા.
હે હારા, તમને શું કહેતી હતી?
એ પગે લાગુ, કાંઈ હાંધા ન કર્યા.
મારી માં મને બધી ખબર છે, તું હાંધા જ કરે. તારી રહીને જીબડી બહુ હમણાંથી વધી ગઈ છે. હા, મારી માં તે મને સંપલ માર્યું ને. ઊભી ની મારી, ઊભી ની મારી. હારા આ કર્યો તો આમ આ કર્યો, આ કર્યો.
એ પણ બાજોમાં, એ તમને પગે લાગુ બાજોમાં. ઓય મારી,
મને ધક્કો માર્યો તો છે ને તને મારી જ નાખું. બહુ હમણાંથી જીબડી વધી ગઈ છે. કાં
એ એ નોકા પડો, એ નોકા પડો, તમને પગે લાગુ, નોકા પડો. ઓય બાપા, ઓય મારી,
આગી જાતો તું રે.
એ બાટલો એ મૂકી દો.
બે સાસન મુની.
એ હવે હવે બાતતા નહીં, બાતતા નહીં, તમને બે ને પગે લાગુ, બાતતા નહીં.
એ તું છે ને અહીંયા એકલી રીજે. હમણાં મને મારા બાપા તેડવા આવે છે, મારે અહીંથી વય જવું છે. હું જાઉં છું ઠેલો ભરવા.
એ તન તાર બાપુ લેવા તો મને માર ભાઈ લેવા આવે છે. એ હુંય જાઉં.
બે બહુ ધડાધડી બાજુ, મારા બે છોકરા વાળીએ છે, કાંઈ ખબર નહીં હોય. ના કાંઈ કા વાડીએ જવા દે ને, બે વહી જાય છે.
આ ડોશી ઘરમાં શું કે? ડોશી બહાર મર.
એ પણ શું છે?
આય આય પછી કહું ને તને.
એ શું?
ફૂલડીનો ફોન આવ્યો તો કઈક બાજા હેવડે.
આ તો દેરાણી જેઠાણી જ બાજી હોય, એની જેઠાણી બહુ ઉપડી ગઈ છે અત્યારે.
કાયો ગાય કે તેડી જાવ, વેવાઈ ગઈ તો ભગવાનનું માણસ છે ઓ ડોશી.
એ પણ હાલો ને, જાવું જ જોઈશે ને.
હાલ હાલ કાયો ગાય.
એ હાલો.
મારા બે છોકરાને હવે દઢ બોલાવી દીધી. કાંઈ કા વાડિયા જવું જોઈશે. હમણાં મને ડોશી પાસે મોકલી દે. હજે તો મારા બે છોકરાના છોકરા રમાડવાના છે, છોકરાને કાંઈ ખબર નહીં હોય. કાંઈ કા છોકરાને બોલાય આવું.
ટીટ ટીટ બે બે મોટરસાયકલ મારા દીકરા મારા મને મોટરસાયકલ નથી શીખવાડતા લે.
ટીટીટ.
એ કારિયા, આમ હેઠી નો ઉતર, જલ્દી આખો જા.
કા હું થયું?
હું જાઉં છું બોન ના ઘરે અને તું આખો દી ઘરે ને ઘરે રહી ગયે. બોનની લગભગ કઈક બાજ્યા હશે.
હું આવું બોન ના ઘીરે, હું કેદું નો નાખી ગયો આમ થઈ.
એ એ અહીંયા તારો હગલો તેડવા જાઉં છું બોન ને. આ ઘરની ધ્યાન રાખજે.
મારા દીકરા મારો મન નો લઈ ગયો બોન ના ઘીરે લે.
ગોબરા, હું તને હા શું કહું, ખોટું ન લગાડતો.
હા શું હા ભાઈ કેને ભાઈ?
તે હે ને આ સિટીમાં લગ્ન કર્યા ને એ નતા કરવા.
હા કા પણ
ભલા મણા મારી વહુ જો ગામડાની કેવી કામ કરે ભલા મણા, અને તારી વહુને કાકા કાંઈ આવડતું ના.
એ ભાઈ આવડી જાય, ડાયરેક્ટ નો આવડે, હરવે હરવે આવડે. તારું બા
હવે આવડતા આવડશે તો ગઈઢી થઈ જાય છે.
મૂંગો મર
ખાવાનું તને કોઈ દી હારું ખવરાયું?
એ ખવડાવશે આવડે એટલે.
આવડ્યો હવે
મારો દીકરો એની વહુ નું ભારે.
એ છોકરાઓ ઘરે હાલો કાંઈ કા.
કા
શું થયું બાપા?
એ મહા વાવાઝોડું આવ્યું ઘરે આપણા.
હે
આ તમારા બે ની વહુ બાજી પડ્યું.
અરે બાપ રે, ખબર જ હતી જાડા, મારી આંખ ફફડતી તે કાંઈક જ થવાનું છે.
અન બાઈ ગયું કેવી બાઈ ગયું?
હા કાંઈ કા હાલો, ન કરીને માન ઘરે બે વહી જાય છે.
હે હાલો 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 તમારો ડો હાલો.
મારી માં લોહી પી ગઈ છે. આ છે ને મારા બાપુને ઘર મારે વય જ જવું છે. ભલે મારી માં એકલી રહેતી ને ભલે ઘરનું કામ કરતી, એટલે એને ખબર પડે, એને આંખું ઉઘડે. લોહી પી ગઈ છે, શું કરું? જલ્દી આવે તો સારું મારા બાપુની. એ હજી પોટકા ભલે હજી વાદુડી
તું વાદુડી ની છો.
તું સો.
તું
અરે તાર ઢીકો કોને માર્યો? એ મને
તને તને માર્યો.
મને પોટકું માર્યું. ઊભી નહીં, આ તો છે ને તને હરખી કરી નાખ્યું છે. મારી માં લોહી પી ગઈ છે. આ છે ને તને મારી નાખું. મારો સોટલો તને.
હે નોચું પડો નોચું ભાઈ,
તમારી માને પણ એ નોકી પાડો. એ જોવો છોકરાઓ જોવો.
નોચી કોઈને નોચી.
એ નોકા પડો નોકા પડો.
બાપા તમે સાઈડમાં રહ્યો ને તમારી વિધિ કરી નાખશે.
એ તારી વહુને કઈક સમજાય તો આમ જોતો અત્યારે તે જોયું કે ન જોયું?
તા તારી વહુને સમજાય મોટો જબરો આમ જો લુગડાનો બસકો ઠોક્યો અહીંયા ઉઈનો ઝેર થાવું, કઈક શરમ કરો. ઉપડી આયા હો.
તારી વહુને સમજાય જો એનું હોબું જો કેમ ડોરા કાતરે.
તારી વહુનું કરીને પેલા હું છે
એ તમે બે છોકરા કોડે બાજોમાં નકરા બાજ બાજ કરો છો, તમારી બે વહુને સમજાવો ને.
એ ગોબરા ભાઈ, તમાર વહુને સમજાવાય. તમાર જેમ ગોબરી મરી હવાર હવારમાં મોડું સાગે ને બધું કામય નથી કરવું, પડ્યું રહેવું છે ઘરમાં.
બાપા આમ કાંઈ શરમ છે? કેવું બોલે આમ જોવો તો તમે.
એ મારી માં ગોબરી કોને કેસ?
એ મૂંગા રહ્યો.
ગોબરી છો તું. મારી માં
આ નોખા પડો. એ
એ નોખા પડો. આ લોહી પી ગયા.
બાજોમાં, નકર મારે કઈ કરવું પડશે હવે.
એ બટા શું છે?
આ રહીને મારી માં નકરી મારી યાર બાજ બાજ કરે છે.
તે તુંય બાધે જ છો.
વેવાય, અમાર છોડીને માર ખાવાનો મોકલી, અમે તેડી જવાના છે બી.
એ આમાં કોઈનો વાંક નથી વેવાય, મારો એકનો જ વાંક છે.
જો આ આયો, આપણે અહીં વધી પડતા હતા.
હે બોન, હું ફોન કર્યો તો હું થયું?
એ પહેલા અમારી દેરાણી રહી એ મને ગળા ટૂંપો દેવા ધોડી.
એ શું કામ મારી બોન ને મારવા ઊભી થઈ છો?
એ બાજુ તેને તારી બોન રહીને નકરી મારી યાર બાજ બાજ જ કરે છે ને મને બોલ બોલ કરે છે. મારથી સંભળાતું નથી ને એટલે હું એની યાર બાજુ જ છું. હું
હે તારે સંભળાતું નથી? હજી કાલ હવારે આવી હો તોય. અને મારી બોન આ વર્ષોથી છે.
એ નો પોહાતો હોય ને તો લઈ જાને તારા ઘરે.
બોન થા તૈયાર.
તૈયાર જ છું.
એ નથી લઈ જવી.
એ વેવાય, સમજો, મારી બોન ને કઈ માર ખાવા ન મોકલી મેં.
હા તો લઈ જાને.
એ હાલે તારી વહુને લઈને અહીં નીકળ. ભલા માણસ, આમ મારી વહુને કહે કે નીકળ એમ.
એ અમે હું કામ જાય? તમે નીકળો અહીંથી પોસા પગે.
એ અમે તો જવાના જ નથી.
તો અમે ન જવાના.
એ બાજુમાં
મને જાય તો તું, મને જાય.
એ બાજોમાં, તમારા બધા પગે લાગુ, પગે લાગુ. એ બાજોમાં.
એ બાપા,
એ બાપા, એ એ
એ બાપા, એ બાપા, શું થયું?
તમારું બાપ બધું હલતું બંધ થઈ ગયું.
જોવા જો, જોવા જો. તમારો ડોહો વેવાય તો
એ હારા.
ડોશી, હાલ આપણે.
જેઠાણી હારા.
હાલો હાલો, આપણે અહીં
એ દેરાણી તારે નહોતું બાંધવું.
બટા પછી તને તેડી દઈશું, અત્યારે એમની થાતી વિધિ કરજો હો.
હાલ ડોશી.
આ તારી વહુ નો બાજી હોત ને તો આવું થાત જ નહીં.
તે તારી વહુને સમજાવાય ને કાકા.
હવે જી જોઈ ભૂલી જાવ અને
અત્યારે હું તને નહીં તેડી જાઉં.
એ હા જા.
તારા હારા મરી ગયા.
એ ભૈલા, હવે ક્યાં ટ્રેક્ટર વાળાને ફોન કરશો? લાકડા બાકડા ભેગા કરવા જોઈશે.
આ કે એકદમ કે
એલી તારે નહોતું બાંધવાનું કા? કેવું છું જો.
એ તું બાજીને એટલે હારા વહી ગયા.
એલા
બધા વીઆઈ ગયા.
હે એટલે બાપા, તમે જીવો છો?
તે કાંઈ મરી નથી ગયો, મારા દીકરા મારવા જ ઊભા થયા છે.
એ એ તમારી
એ બાજુમાં, હવે તો બાજુમાં.
તારી છે.
મરે પણ.
બોલા મરવાનું નાટક કર્યું તોય નથી બ- મૂકતા. એ બાજુમાં, હવે તો પગે લાગુ તમને બધાયને.
ઓય, આનો એક જ રસ્તો છે. જો, તું ઓલી વાડીએ રહેવા વિયો જા અને અમે આ વાડીએ.
હા. હા. હાલ એવું જ કરું.
અને બાપા, તમે રીજો અહીંયા. હાલ.
હાલે આમ હાલતી થા.
એ હારું કર્યું, બધા નોખા નોખા થઈ ગયા, મારે તો ઉપાધિ નહીં. ડોચી, હવે હું તારી પાસે આવું છું, આ કંટાળી ગયો આવડાયથી. એ લઈ લે ઉપર વાળા, મને લઈ લે હવે. મરવાનું નાટક કર્યું તોય ભાઈ ભાઈ કરે, શું કરવું?